અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરત શહેરમાં ભાગળ ચાર રસ્તે ગણેશ વિસર્જન માટે CR. પાટીલની મુલાકાત. તેમણે તૈયારી અને સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું. લોકોને પર્યાવરણની સુરક્ષા અને નિયમોનું પાલન કરવા માટે પ્રોત્સાહિત કર્યું હતું. સુરત શહેરમાં ગણેશ મહોત્સવની ધામધૂમ વચ્ચે આજે ભવ્ય વિસર્જન યાત્રા માટે CR. પાટીલે ભાગળ ચાર રસ્તે મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે વિસર્જન માટે ચાલી રહેલી તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું અને સ્વચ્છતા અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. અધિકારીઓ અને સ્થાનિક ટીમો સાથે મુલાકાત દરમિયાન CR. પાટીલે લોકોને વિનંતી કરી કે વિસર્જન દરમિયાન પર્યાવરણની સુરક્ષા માટે પ્લાસ્ટિક અને રાસાયણિક સામગ્રીના ઉપયોગથી બચવું અને નિયમોનું પાલન કરવું જરૂરી છે. શહેરમાં વિસર્જન યાત્રાને સુગમ અને સુરક્ષિત બનાવવા માટે પોલીસ તથા મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિક નિયંત્રણ, સ્વચ્છતાના ટીમો અને આવશ્યક વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે. વિસર્જનની આ પર્વની સૌરભ ભરેલી ઉજવણીમાં શહેરના લોકોને સામાજિક અને પર્યાવરણીય જવાબદારી સાથે વિસર્જન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યું હતું.
ગણપતિ ઉત્સવ અને આનંદ ચતુર્થી, આ બંનેનું એક અનેરું મહત્વ છે. ગણેશ ચતુર્થીથી સ્થાપના થયેલ ગણપતિની પ્રતિમાને ગણપતિ વિસર્જન, આનંદ ચૌદસ દિવસે વિસર્જન સમયસર કરવું જોઈએ, આપણી બધાની ફરજ પણ છે. ગણપતિમાં ધાર્મિક લાગણીની સાથે ઉત્સવની ભાવના પણ છે અને વર્ષોથી કદાચ મહારાષ્ટ્ર પછી સૌથી વધારે ગણપતિની કોઈ શહેરમાં સ્થાપના થતી હશે તો એ સુરત છે. આ વર્ષે પણ લગભગ 80,000થી વધુ ગણપતિની પ્રતિમાઓની સ્થાપના સુરત શહેરમાં છે ને દર વર્ષની જેમ અહીંયા હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો ગણપતિના સ્વાગત માટે કોમી એકતાના નારા સાથે ગણપતિનું સ્વાગત કરે છે અને આની આખી વ્યવસ્થામાં મદદ પણ કરતા હોય છે. મારે સૌ સુરતના ગણેશ આયોજકોને, એમના સભ્યોને અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને પણ વિનંતી કરવાની છે કે આનંદ ચૌદસનો દિવસ જ્યારે લોકો એને એક ઉન્માદ સાથે ઉજવવાનો પ્રયત્ન કરે છે, એક ઉત્સાહ સાથે ઉજવવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આ શહેરની, આ રાજ્યની, આ દેશની શાંતિ પણ જાળવવાની આપણી બધાની ફરજ છે. પોતે પણ સમયસર આનંદ ચૌદસને દિવસે વિસર્જન એ પ્રક્રિયા 12 વાગ્યા પહેલાં પૂરી થવી જોઈએ, પણ જો તમે મોડા નીકળશો તો તમારો સમય સચવાશે નહીં. અને એટલા જ માટે પોલીસ પણ જ્યારે તમને આગળ વધવાની વાત કરતા હોય તો એ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે, તમને મદદ કરવા માટે કદાચ આગળ વધવાનું કહેતા હોય તો એને સહયોગ કરવાની પણ મારી વિનંતી છે. આપણે સૌ પણ પોતપોતાના ગણપતિ અને એના સભ્યોને સમયસર આગળ વધવા માટે પ્રયત્ન કરીશું તો જ આપણે સમયસર એનું વિસર્જન કરી શકીશું. આજે આપણને વરસાદની પણ કૃપા છે, ભગવાનની આ કૃપા છે કે આજે નદી, તાપી નદી બંને કાંઠે મા તાપી વહી રહી છે. દર વર્ષે આનંદ ચૌદસ પહેલાં આપણે તાપી ઉકાઈમાંથી પાણી છોડવા માટે વિનંતી કરવી પડતી હોય છે, પણ આ વખતે કુદરતે પોતે જ તાપીને બંને કાંઠે વહેતી કરી દીધી છે અને ભરપૂર પાણી મા તાપીમાં છે. તો આ પ્રતિમાઓનું વિસર્જન આપણે એ મા તાપીમાં સમયસર કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. સૌના સહયોગ મળતો રહે, મળતો રહ્યો પણ છે, એના માટે પણ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
CR પાટીલની મુલાકાત દરમિયાન તેઓનું શોલ ઓઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું. શહેરમાં વિસર્જન યાત્રા સુગમ અને સુરક્ષિત બની રહે તે માટે પોલીસ અને મહાનગરપાલિકા સતત દેખરેખ રાખી રહી છે. રાજ્યભરમાં ગણેશ મહોત્સવની